નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય જુનાગઢ અંતર્ગત આવેલી hostel superintendent, female counsellor, office clerk, lab attendant, electrician, plumber, ચોકીદાર તેમજ માળી માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, ખડિયા, જિલ્લો જુનાગઢ ખાતે નિમ્નલિખિત કરાયેલ જગ્યાઓ માટે તારીખ 26 ઓગસ્ટ 2025ના રોજ સવારે 10 વાગ્યે પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, ખડિયા, તાલુકો જિલ્લો જુનાગઢ ખાતે લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઇન્ટરવ્યુ માટે આમંત્રિત કરે છે મિત્રો. તથા ઉમેદવારે પોતાના સ્વખર્ચે તમામ જરૂરી દસ્તાવેજો ઝેરોક્સ કોપી સાથે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ માટે જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઇન એની ડિસિપ્લિન તેમજ master degree, B.Ed, proficiency in regional language to be verified during personal talk, no documentary evidence required, એટલે કે આ જે ડિઝાયરેબલ ક્વોલિફિકેશન છે મિત્રો. Minimum 2 years experience in pay level 3 or above 7 CPC અથવા તો ex defence personnel having experience minimum 2 years in pay level 3 or above 7 CPC. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ 35 વર્ષ, મેક્સિમમ 62 યર. ત્યારબાદ તમે જોઈ શકો છો, 10 month with usually break in a year shall be consider as a one year for purpose of determining experience. પગાર ધોરણની વાત કરીએ તો contract basis salary ₹35,000, એટલે કે ₹35,750 પર મંથ મળવાપાત્ર થશે. ત્યારબાદ ફિમેલ કાઉન્સેલર માટેની જગ્યા છે, જેમાં master degree, MA, MSc in psychology from recognized university or institution and one year diploma in guidance and counselling from recognized university or institution. એક્સપિરિયન્સની વાત કરીએ તો one year experience in guidance and counselling in educational institute of central or state or UT, government autonomous bodies of central and state government, public sector undertaking. Minimum 28 વર્ષ, મેક્સિમમ 50 વર્ષ સુધીની વયમર્યાદા હોવી જોઈએ. પગાર ધોરણ 44,900 રૂપિયા પ્રતિમાસ મળવાપાત્ર થશે. ઓફિસ ક્લર્ક માટેની વાત કરીએ તો 10+2, એટલે કે 12 પાસ થયેલા હોય with 50 percentage marks, minimum knowledge of computer application. વયમર્યાદા 18થી 40 વર્ષની. પગાર ધોરણની વાત કરીએ તો માસિક પગાર ધોરણ સરકારશ્રી દ્વારા લઘુત્તમ દૈનિક વેતન મુજબ અંદાજિત પીએફ સાથે રૂપિયા 20,000 સુધી મળવાપાત્ર થશે મિત્રો. લેબ એટેન્ડન્ટ માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ક્લાસ ટ્વેલ્થ વિથ સાયન્સ, એટલે કે 12 પાસ, 18થી 30 વર્ષની વયમર્યાદા તેમજ ઇલેક્ટ્રિશિયન કમ પ્લમ્બર માટે મેટ્રિક, એટલે કે high school, SSC, LC, diploma certificate in electrical engineering trade from recognized ITI, 18થી 40 વર્ષની વયમર્યાદા, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો માસિક પગાર ધોરણ સરકારશ્રી દ્વારા લઘુત્તમ દૈનિક વેતન મુજબ અંદાજિત પીએફ સાથે રૂપિયા 17,000 સુધી મળશે. ચોકીદાર માટે પ્રાથમિક પાસ, 18થી 50 વર્ષની વયમર્યાદા. માળી માટે પ્રાઇમરી પાસ અથવા તો માન્ય સંસ્થામાંથી બાગાયતમાં પ્રમાણપત્ર, માળીકામનો અનુભવ 5 વર્ષનો હોવો જરૂરી છે. વયમર્યાદા 18થી 40 વર્ષની. પગાર ધોરણની વાત કરીએ તો ચોકીદાર તેમજ માળી માટે માસિક પગાર ધોરણ સરકારશ્રી દ્વારા લઘુત્તમ દૈનિક વેતન મુજબ અંદાજિત પીએફ સાથે રૂપિયા 15,000 સુધી મળવાપાત્ર થશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, પીએમ શ્રી જવાહર સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય જુનાગઢ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત છે મિત્રો. તારીખ 26 ઓગસ્ટ 2025ના રોજ ઇન્ટરવ્યૂ છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.